મેં ઓલું
હજી છોકરાના લગ્ન બાકી છે ત્યાં તમે આ કુર્તા કાં પહેરવા માંડ્યા? અને નવા નવા
કુર્તા પહેરવા પડે ને હવે. આ મારે અત્યારે હવે મારે આજથી કુર્તા જ પહેરવા ચાલુ કરવા, સમજ્યા?
કઈ ખુશીમાં વળી?
કુર્તા પહેરવીને તો કંઈક આમ લાગે આમ.
હા, આ તમારે ક્યાં ધોવા હોય? ધોવાના તો મારે જ ને ગાભા. એક તમે કુર્તા પહેરો કે પછી આ જીન્સ કે પેન્ટ પહેરો કે ફોર્મલ કપડાં પહેરો.
જો મેં છે ને આપણે લગ્ન હાટું આપણે જે સોસાયટીની વાડી રાખી હતી ને આપણે, એ મેં કેન્સલ કરાવી નાખી છે, એટલે એ રાડ્યું નહીં નાખતી.
હા, હે, કેમ પણ કેન્સલ કરાવી? હવે તમને ખબર છે ને આ સોસાયટીમાં કેટલાય પ્રસંગો આવે છે, માંડ માંડ કરીને આપણને સોસાયટીની વાડી મળી. એ વખતે એનો પ્રમુખ ઓળખતો હતો ને તમને વ્યવસ્થિત, એટલે નકર કોઈને આપતો નથી.
જો મેં વાડી કેન્સલ કરાવી નાખી, પણ એ કાંઈ એમ કાંઈ હાવ વિચાર્યા વગર મેં વાડી કેન્સલ કરાવી છે.
અરે પણ નજીક આવી ગયા લગ્ન અને તમે વાડી કેન્સલ કરાવી, હવે મળવાની છે વાડી?
જો
હું આ બાર સોસાયટીમાં કરવાના, બાર બ્લોક ઉપર.
મેં વાડી કેન્સલ કરાવી ને તો કાંઈ એમણામ નથી કરાવી. પહેલાં મેં ફાર્મ રાખ્યું, બધું નક્કી કર્યું, ત્યાં ડિપોઝિટ આપી દીધી અને પછી મેં વાડી કેન્સલ કરાવી.
તમે તો કઈ માણસ છો? આ પૂછ્યા ઘાસ્યા વગરનું બધું પહેલા જ નક્કી કરી નાખવાનું. આ સોસાયટીની વાડીમાં ઓછું ભાડું હોય, કેમ કે આપણે સોસાયટીમાં રહી છીએ. ના ફાર્મ વાળા લાખો રૂપિયા લે ભાડાના.
હા તે ભલે ને લે, એમાં શું થઈ ગયું?
હું ભલે ને લે, એટલે કમાણી કરી બધી આપણા લગ્નના ખર્ચામાં જ નાખવાની છે. આ કાંઈ વધારવાનું નથી. આ પૈસા વધે એના માટે તો આપણે સોસાયટીની વાડીઓ રાખી.
અરે પણ ફાર્મ એવું બધું હાઈ ફાઈ નથી રાખ્યું.
હવે હાઈફાઈ હોય કે વાઈફાઈ હોય, પણ એ ભાડું તો લેવાના જ છે ને.
ખા
સોસાયટી કરતા ઓછું તો નહીં હોય ને. અને બધોય ખર્ચો આપણે આપવાનો છે, એ ભૂલી ગયા?
હા તે પણ ભલે ને આપવાનું હોય, આપણે ક્યાં ભૂખ છે? આપણો આદિ સારી નોકરી કરે છે અને મારે સારો કામ હાલે છે, તો પછી એટલું તો આપણે પગી શકવી ને.
હા, આ ભૂખ નથી પોગી હકવી બરાબર છે, પણ આવું ને આવું કરતા રહો ને તો એક દી ભૂખ જરૂર આવશે.
અરે આપણે એક ને એક દીકરો છે તો એના લગ્ન આપણે બધા એમ યાદ રહી જાય એવા ન કરીએ. આપણે ક્યાં બે સાર ઓલાદ છે કે આના લગ્ન થઈ જાય પછી બીજાનો ખર્ચો આવશે, બીજાના લગ્ન થઈ જાય પછી ત્રીજાનો ખર્ચો આવશે, એવું તો કાંઈ છે નહીં. જે ગણી આપણે આદિ છે એટલે પહેલાં લગ્ન કરી તોય અને છેલ્લા લગ્ન કરે તોય જ.
આખી દુનિયામાં બધા દીકરાના બાપ છે અને એકના એક જ દીકરા હોય અમુકને, પણ તમારી જેમ વિચારો બે હે ને તો ભૂખ મરો આવે. આ એવું ન હોય કે લોકોને સારું બતાડવા હાટું આટલા મોટા ખર્ચા કરવાના.
જો
આ એમાં ને એમાં જ વાહે રહી ગયા દુનિયા.
મેં છે ને બધું વિચારીને જ ખર્ચો કર્યો, સમજ્યા? હાવ એટલે હાવ મીડિયમ વાડી રાખી દીધી છે અને કેટરિંગવાળાને બધાને મેં મારી રીતે કસ મારીને બધું ઓર્ડર આપી દીધા છે.
તમે અને કસ મારીને ઓર્ડર આપો, તમારું મોઢું ક્યાંય નથી કેતું. આ અરીસો હશે ને એમાં જોઈ આવો જાઓ.
અરે એટલે આમ ક્વોલિટી સારી વાપરવાની, પણ ભાવ વધારે નહીં દેવાનો. એનું જે પોહાતું એ પ્રમાણે લે. હાવ આપણે રૂપિયા ઉડાડી નથી નાખવાના.
હા, મારી મમ્મીએ તમને હું જોઈને પસંદ કર્યા હતા કે મારા લગ્ન તમારી હારે કરાવ્યા.
અરે તું ભાગશાળી છો કે તું મારા પનારે પડી છો, સમજ્યા? હું તને કોઈ દી કાંઈ કહું નહીં, તું કે હું તને લઈ દઉં, અને તું કે આમ ફરવા જવું તો એ આપણે ફરવા જાવી.
આ વર્ષોથી કહું છું કે હરિદ્વારની જાત્રા કરાવો, થયું હજી મેળ?
પણ હવે છોકરાને એકવાર લગ્ન થઈ જાય ને પછી આપણે એ જ કામ છે ને.
પછી થઈ રહ્યા જાત્રા, કાંઈ નથી થતા. આ મારી બેનપણીને વહુ આવી ગઈ, હજી બિચારી હરિદ્વાર હરિદ્વાર કરે છે, હજી કાંઈ મેળ નથી પડ્યો. એ મારે મેળ પડવાનો હતો?
જો આપણા છોકરાને લગ્ન થઈ જાય ને પછી બધું એને સોંપી દેવાનું અને કહેવાનું હવે અમે 2 મહિના આવશું, કેટલા ઓછામાં ઓછા 2 મહિના આવશું, ત્યાં લગી તમારે ઘર સંભાળવાનું છે.
હા,
અને પછી બધી ઉપાધિ આ ઘરમાં મૂકીને આપણે વયું જવાનું.
વાહ રે વાહ. હા, તમારા જેવા માણસ હોય ને તો વહુ તો આમનામ જ બગડી જાય છોકરાની. એમ કે મારી સાસુનું તો કંઈ હાલતું નથી, મારા સસરાનું ઘરમાં હાલે છે, એટલે મન ફાવે એમ કરે. અને આવતાની વેત મારે તિજોરીની ચાવી એના કેળમાં નાખી દેવાની એમ ને, એટલે કાલ ઉઠીને પછી એમ કે હાલ ડોસા ને ડોસી વૃદ્ધાશ્રમ ભેગી ના થઈ જાઓ.
જો આમાં તું હું જાત્રા કરીએ, હજી તારે ગળે છે ને આ તિજોરીની ચાવી જ લટકે છે, તો તું જાત્રા કરવા જા, હું ત્યાં તને હક લે, ત્યાં તને આ ઘરની જ યાદ આવ્યા કરે. એટલે આપણે આ સેવીની બરાબર છે.
માણસે કઈ આમ
બસ હવે લ્યો.
હદ છે. મારા ફાર્મને કેન્સલ કરીને વાડિયું રાખે. આ સોસાયટીની વાડીમાંથી ફાર્મમાં ગયા, ફાર્મની હરખ પદુડી તેમાં.
આદિ, અચાનક અહીંયા મળવા બોલાવી, કંઈ ખાસ કામ હતું?
હા, આ જો લગ્ન નજીક આવી ગયા છે, હજી ઘણી બધી તૈયારી બાકી છે, તો મેં વિચાર કર્યો કે તને બોલાવીને આપણે બંને પ્લાનિંગ કરી લઈએ લગ્ન વિશે.
હમ હમ લગ્ન પછીનું પ્લાનિંગ અત્યારથી?
શું ઈશારા કરે છે આવા? હા,
ઈશારા નહીં, ટેન્શન છે મને. શું કહેવા માંગો છો તમે?
ટેન્શન નહીં લે, એવું કંઈ નથી કહેતો હું. હું એમ કહેવા માંગુ છું કે જો આ છે ને આપણે બંને મેચિંગ કરવાનું છે.
હમ
હું શેરવાની, તું ચોલી, બંને સેમ ટુ સેમ પહેરીએ, સારા એવા બ્રાન્ડેડ શોરૂમમાં જશું અને ત્યાંથી આપણે લઈ આવીએ.
આદિ, વેઇટ અ મિનિટ. સારા શોરૂમમાં જશું ને તો પૈસા પણ એટલા જ આપવા પડશે. એ લોકો કંઈ ફ્રીમાં તો આપશે નહીં, અને આપણે કોઈ એટલા મોટા સેલિબ્રિટી તો છીએ નહીં કે આપણે આ બધું કરવું જ પડે.
જો એવું કંઈ ના હોય. આ સાચું કહું ને તો મારું બહુ મોટું નામ છે અને મારા બધા ફ્રેન્ડ સર્કલ, ગ્રુપ્સ, આ બધા લોકો છે ને ટૂંકમાં જોશે ને તો એને એવું લાગે ને કે બહુ આ કેમ આવી રીતના હાવ સાદાઈથી.
પણ મારું માનવું તો એવું છે કે અત્યારે પૈસા વેડફવા ના જોઈએ. લગ્નમાં આટલો ખર્ચો કરીને શું ફરક પડવાનો છે? લગ્ન સાદાઈથી પણ થઈ શકે ને આદિ?
અરે મેં કહ્યું તો ખરા કે સાદાઈથી લગ્ન કરવાથી બધા લોકો સામે મારે મતલબમાં સારું તો બતાવવું કે નહીં?
ઇમ્પ્રેશન પાડવી છે.
હા, અને રહી વાત તો કે હું હેલ્પ કરીશ ને, તને ખર્ચાની ચિંતા હોય તો હું બેઠો છું ને. હે, એમ પણ પપ્પા થોડા ઘણા રૂપિયા બહારથી લેવાના છે, તારા માટે થોડા વધારે મગાવી લઈશ.
એટલે
એટલે મારો કહેવાનો મતલબ એ છે કે જો આ પૈસા છે ને, પપ્પા અમારો વ્યવહાર હતો, મતલબમાં જ્યારે જ્યારે બધા કુટુંબ પરિવારમાં લગ્ન થયા ને ત્યારે પપ્પા હેલ્પ કરે એ લોકોને, પછી હવે અમારો વારો આવ્યો તો એ લોકો અમને હેલ્પ કરે, એટલે બહારથી જ થયા ને પૈસા એમ.
સમજી ગઈ.
સમજી તું?
પણ જો મારું માનો ને તો આવું જરૂર નથી. પછી તમારી ઈચ્છા. વળી એવું ના થાય કે મારી પત્ની તો મારું માનતી નથી, થનાર પત્ની.
હા, એ વાત તારી 100% સાચી છે મીરા, પણ જો કોઈ વાતનું છે ને આમ કમી ન રહેવી જોઈએ. લગ્ન એક જ વાર કરવાના હોય છે તો.
પણ આદિ, ઘરની પરિસ્થિતિ ખબર છે ને મારી, કે નહીં?
ખબર છે, પણ પરિસ્થિતિ એક સરખી નથી રહેતી ને. કાલ સવારે પરિસ્થિતિ સારી થઈ ગઈ તો પછી આપણને મનમાં દુઃખ થાય કે સારા લગ્ન આપણે ખેંચીને પણ કરી લીધા હોત સારા તો સારું હતું ને.
એ વાત પણ છે.
મેન પોઈન્ટની વાત છે, એટલા માટે જ કહું છું મીરા, તને અહીંયા એટલા માટે જ બોલાવી છે કે તું જરાય ચિંતા ન કરતી. ઘરે જા, બા સાથે ભાઈ સાથે વાત કરી લેજે. તને જ્યાં પૈસાની અગવડતા સગવડતા પડતી હોય ત્યાં મને કહેજે, અમે મદદ કરવાની કોશિશ કરીશું. મારા ઘરની બિલકુલ ચિંતા નહીં કરતી, ત્યાંથી તને કોઈ ફરિયાદ નહીં કરે.
પાકું?
પાકું?
ડન.
ડન.
આજે જ વાત કરી લઈશ. અને આ મમ્મી પપ્પા કંઈ બોલે છે, કંઈ કહેતા નથી ને કે આ છોકરી આવી શરત રાખી છે તો લગ્ન પછી આમ થશે તેમ થશે?
કોઈને કંઈ વાંધો નથી, એમ પણ એક હાથ કરતાં બે હાથ વધારે સારા. એટલે કમાણીમાં સમજ કે ઘરમાં તું કંઈ કામ ઘર માટે જ કરે છે ને?
ઘર માટે એટલે કે મારા ઘર માટે, મારા પરિવાર માટે.
હા, હવે બધી મને ખબર છે, પણ તું એ વાતને છોડ ને, એનું ટેન્શન નહીં લે, બધું થઈ જશે. હા, એ છોટું જલ્દી લાવ ને ભાઈ કોલ્ડ ડ્રિંક્સ. શું વિચારે છે? હા, ખબર નહીં કેમ હા પ્રસંગ શાંતિથી પતી ગયો છે, છતાંય તે મતલબ કે
હા, શાંતિથી? ક્યાં શાંતિથી પત્યો? આ કાકા અને કાકીએ કર્યું એ જોયું નહીં?
જોયું હતું મેં, પણ મને કંઈ સમજ ના પડી એ લોકો કેમ એવું કરતા હતા.
એનું પણ એક રીઝન છે મારી પાસે.
શું રીઝન?
સારું થયું પૂછી લીધું. કંઈ નહીં, હું નાની હતી ને ત્યારે કાકા અને કાકી હંમેશા વિરોધ કરતા હતા કે દીકરીઓને વધારે ભણાવવી ના જોઈએ, એમને ઘરની બહાર ના મોકલવી જોઈએ, કદાચ નહીં ને ભાગી ગઈ તો.
એ તો ખોટું કહેવાય ને.
ખોટું જ કહેવાય. ત્યારે મારા બા અને મારા ભાઈએ પણ સામે વિરોધ કર્યો કે અમને અમારી દીકરી પર પૂરો ભરોસો છે, નાક કપાવીને ભાગે એવી નથી. આ વાતનો વિવાદ આટલા વર્ષો સુધી ચાલ્યો અને કાકા અને કાકીથી કંઈ ના થયું ને તો છેલ્લે લગ્ન બગાડવા પહોંચી ગયા.
અરે રે રે, હા, આવું નહોતું કરવું જોઈતું એમને. જરાક તો વિચાર કરવો જોઈએ ને કે તમને મદદ ના કરી શકે તો કંઈ નહીં, પણ કોઈનો પ્રસંગ તો ન બગાડવો જોઈએ.
હમ.
તો હવે શું, પ્રસંગ તો બગડી ગયો ને. બંને આવીને બખેડા તો કર્યા, જોયું નહીં કેવા ચિલ્લાઈ ચિલ્લાઈને બોલતા હતા.
મને નથી લાગતું કે ક્યારેય તમારા ઘરમાં ત્યાં બાને કે ભાઈને જરૂર હશે તો એ કાકા ઊભા રહે.
આટલા વર્ષોથી બોલતા પણ નહોતા. આ તો મારા લગ્ન થયા ને એટલે ભાઈને થયું કે સમાધાન કરી નાખીએ, કંકોત્રી આપીને વાતને આગળ વધારીએ, પણ નહીં, એ લોકોને તો કંઈ માનવું જ નથી.
સાવ સાચી વાત છે તારી. અમુક લોકો હોય જ એવા, જેને આપણે મનાવવાની કોશિશ કરીએ ને પણ એ માને નહીં.
હમ
સમજાવવા જઈએ તો સમજે નહીં, એનું ધાર્યું જે કરે.
હમ
પણ હું શું કહું છું કે તું ચિંતા નહીં કરતી બહુ, કારણ કે તું અહીંયા આવ્યા પછી આમ વિચારોમાં ખોવાયેલી હોય છે. મને ખબર છે કે તને તારા બાની ચિંતા થતી હશે, ભાઈની ચિંતા થતી હશે, એ ઘરનું તું વિચારતી હશે, પણ બધું થઈ જશે ઠીક.
કહેવાથી નહીં થાય, ઠીક કરવું પડશે. બધું જ ઈશ્વર ઉપર છોડવું ન જોઈએ, ક્યારેક આપણી જવાબદારી આપણે પણ નિભાવવી જોઈએ. આદિ, સાચું કહું ને તો લગ્નમાં ચોલી અને શેરવાની મેચ ન કરે ને તો એક સમયે ચાલે, પણ લોકોના મગજ અને દિલને મેચ કરવા જોઈએ.
વાહ, એકદમ સાચી વાત કરી છે.
તો શું,
આ માણસમાં ખરેખર તો એટલું સેન્સ તો હોવું જ જોઈએ કે કોઈ વાર તહેવાર પ્રસંગે આપણે ભેગા થયા હોઈએ ત્યારે તો આપણે મતલબમાં દિલથી સાથે રહીએ.
હું તો સમજાઈ સમજાવીને થાકી ગઈ, મારે તો બોલવું પણ નહોતું, પણ તે દિવસે કાકીએ ગુસ્સો દેવડાવ્યો ને તો હું પણ બોલી ગઈ.
પણ તારે એવું નહોતું કરવું જોઈતું. પણ કંઈ નહીં, છોડ હવે, જે થયું તે પતી ગયું ને. હા, અને હવે તું અહીંયા છે તો આ શાંતિથી છે ને લોહી ઉકળાટ નહીં કર, ખાઈ પીને મજા કર.
પતી ગયો. હા, એ વાત પણ સાચી. આ જેવું વિચાર્યું હતું ને એના કરતાં બહુ સારું ઘર મળ્યું છે, તો હવે મારે એન્જોય કરવી જોઈએ ને મારી લાઈફને.
બિલકુલ. મતલબમાં વિચારો બંધ અને તમે હવે આ ઘર વિશે, તમારા વિશે, આપણા વિશે વિચાર.
હા, આપણા વિશે વિચારું ને તો આપણે બંને ફરવા જઈએ. આમ પણ તમે ફોટોગ્રાફર તો છો જ ને, તમે ફોટોગ્રાફી નહીં કરતા પણ કોઈને સાથે લઈ લેજો. આપણે બહાર જઈશું, ફોટોગ્રાફી કરાવીશું, વિડીયોગ્રાફી કરાવીશું, યાદી રહી જશે.
હા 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 હા, યાદી.
હમ.
વાહ, હા, સારું કહેવાય કે યાદી રહી જશે. આમથી તું જ કહેતી હોય છે કે આ ખોટા ખર્ચા ના કરાય, અને હવે અચાનક યાદી માટે થઈને ખર્ચો કરવા તું તૈયાર થઈ ગઈ.
હા, કારણ કે આવી બધી યાદો તો અમુક સમય સુધી જ હોય ને. નવા નવા લગ્ન થયા હોય ને ત્યાં સુધી પતિ અને પત્નીની વચ્ચે બહુ જ પ્રેમ હોય, ત્યાં સુધી બધી યાદો ભેગી કરી લેવી જોઈએ. પછી તો જોવાનું જ છે ને, કારણ કે પ્રેમ અને સમય તો કોઈ પાસે હશે નહીં.
એ વાત પણ બરાબર.
હમ.
તો ઠીક છે, કંઈ વાંધો નહીં, આપણે મતલબમાં જશું ને બહાર.
ક્યારે?
તું કે ત્યારે.
અત્યારે નહીં, થોડા દિવસ પછી જઈએ, પણ જઈશું એ પાક્કું.
પાક્કું, ડન.